માર મારી વીડિયો વાયરલ કરવા અંગે junagad ડિવિઝન ડીવાયએસપી હિતેશ ધાંધલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ગુનાના આરોપીઓ વિરુદ્ધ 323, 504 અને 506-2 અંતર્ગત તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે, જેમાં દહેગામમાં શિક્ષણ સંસ્થા માટે જમીન મામલે આરોપીઓએ સ્વામી વિજય પ્રકાશ સાથે મારપીટ કરી હોવાનો ફરિયાદ નોંધાવી છે. જમીનની કિંમત કરતા વધુ કિંમતે સોદો કરાવતા થયેલ વિવાદ મામલે સ્વામીને માર મારી વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી હોવાની ઘટનાએ હાલ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવ્યો છે. પોલીસે આ અંગે ગુનાની તપાસ હાથ ધરી છે.
ઝાલણસર ગામમાં આવેલ શ્રીરામ ગુરુકુળના પ્રમુખ વિજય પ્રકાશ સ્વામી ગઈ તારીખ 24/5/2024ના રોજ જ્યારે પોતાના ગુરુકુળના હાજર હોય તેવા સમયે આ જસ્મીન બાલાશંકર માટક અને અન્ય 5 શખ્સો ત્યાં ગયેલા અને આજે સ્વામી વિજય પ્રકાશ છે તેમની સાથે માથાકૂટ કરી અને જમીનના જે અગાઉ જમીનની લેતી દેતી બાબતે જે વાતચીત થયેલી તે બાબતને મનદુખ રાખી અને આ સ્વામીને મૂંઢમાર મારેલો. ત્યારબાદ તેના મોબાઈલમાં વીડિયો ઉતારેલો અને તે વાયરલ કરવાની તથા પોલીસ કેસ કરવાની ધમકી આપી આ વીડિયો વાયરલ કરેલો. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી junagad તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 323, 500, 504, 506(2) આ ઉપરાંત રાયોટિંગની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
બીજું સાહેબ, આ જે ફરિયાદી છે એ કંઈ આવા જમીનના સોદા સાથે અગાઉ કોઈ છેતરપિંડી કરી હોય એવું ફરિયાદી?
આવા જે આરોપી છે જસ્મીન માઢક, અન્ય જય મોલિયા, પ્રકાશ વાઘ, રામભાઈ આહિર અને અન્ય 2 હજારના ઈસમો, આ તમામ સાથે મળીને આજથી 4-5 મહિના પહેલાં જે વિજય પ્રકાશ સ્વામી છે તેમને દહેગામ બાજુ શૈક્ષણિક સંકુલ માટે જમીનનો એક સોદો કરેલો અને ટોકન પેટે 50 લાખ રૂપિયા આપેલા. ત્યારબાદ એક હકીકત ખ્યાલમાં આવતા કે આરોપીઓએ તેમની પાસેથી જમીનના જે એકચ્યુઅલ ભાવ છે તેના કરતાં ઊંચા ભાવે આ સોદો કરાવેલો. ખરેખર તે જગ્યાના ભાવ છે એના કરતાં નીચા ભાવે મળે તેમ છે. તો આ બાબતે આ લોકો વચ્ચે માથાકૂટ થયેલી અને તેના લીધે સમગ્ર બનવા પામેલો છે. આમ છતાં આ દિશામાં હાલ તપાસ શરૂ છે.
આરોપીમાંથી કોઈ પોલીસ પરિવાર સાથે સંકળાયેલું?
હાલ આ ગુનાની તપાસ શરૂ છે, હજી કોઈ વિગત ખ્યાલ આવે.